મારો બાર બીજનો ધણી રામદેવ મહારાજ.
લે, આ તો આખો દાડો જતો રહ્યો, જોગાજી નહીં દેખાતા. મારું કામ કરવા દે, હેડો. હાશ, થાકી ગયો, પાણી પાણી પીવા જા દે ને.
હું કાળાજી આખો દાડો ખેતરમાં મઠ મઠ કરો હો. ઉતરા પુતરા આઈ પતંગો તો લાવો.
ખેતરનું કામ કરે તો જ પૈસા આવે ને, એ સિવાય થોડી આવતા હોય.
પણ આખો દાડો કોમ ના કરવાનું હોય. કાળાજી, હેડો ને પતંગો લેવા જઈએ, ઉતરાણ નજીક આવી હે ને. કેટલા પૈસા પડ્યા?
મારા જોડે હેડો ને કંઈક કરીએ.
કેટલા રૂપિયા પડ્યા હે કોણ?
હજાર એક રૂપિયા પડે હ.
હેડો જઈએ.
હેડો, આ પાવડો એક બાજુ મૂકી દઉં.
હા, મેલ દો આ એમ.
એટલે આપણો પોઈન્ટ અહીંયા લગાવ્યો છે. આ હવે અહીંયા આગળ જો કોઈ દેખાય માસ્ક વગર અને ઘરની બહાર જે નીકળે અહીંયા આવે એમને દંડાવાળી કરો આપણે.
હા સાહેબ, તમે બેહો, કોઈ નેકરવા જ ના દઈએ તો માસ વગરના.
આપણા દેશ આપણા દેશમાં આજે કોરોનાના કારણે કેટલા એ થઈ ગયા, મરી ગયા. કોરોના બહુ વાયરસ ખરા ખતરનાક છે. આપણે અહીંયા બધા આજુબાજુવાળા ગામને પણ આપણે અહીંયા પોઈન્ટ છે, જે જતા હોય એમને પણ આપણે કહેવું પડશે કે માસ્ક પહેરો, બરાબર? દેશી આપણે માસ્ક પહેરો અને ડેકીમાંથી કાઢો.
ઓ કાકા, સાઈડમાં આવો. માસ્ક બાસ્ક ચમ નહીં પહેર્યું?
જોગાજી, આ તો મસ્ત કે હા. શું માસ? આપણે તો ખેતરમાં આયા, આપણે શું ખબર?
આના માસ્ક કહેવાય. ચમ પહે?
સાહેબ, તમે ખેતરમાંથી આયા, અમે ગામમાં ચોય નહીં એવું.
આખા દેશમાં ચાલે અને તમારા ખેતરમાં નહીં?
નહીં તે અમે ખેતરમાં રહીએ હે.
ગોડાઓ, આખા દેશમાં પેલો કોરોના ચાલે, તમને ખબર નહીં પડતી?
ના ભાઈ.
ચમ ના ભાઈ? ટીવી માં સમાચારમાં જોતા નહીં?
ના, અમે જોડે ટીવી જ નહીં ને અમે શું લેવા જોઈએ? સાહેબ, અમે તો ક્યાંય નહીં મળ્યો. અમે ખેતરમાંથી આયા, અમે ક્યાંય કોરોના નહીં મળ્યું.
ચમ નહીં મળે એટલે આખા દેશમાં જ છે.
ફોન ફોન તો ફોટો બતાવો, અમે અમે ખેતરમાં મળશે તો અમે મોકલીશું તમારા જોડે.
અલે આ વાયરસ છે, એનો ફોટો ના હોય.
જોગાજી, આ શું એટલે? આપણે તો હાલ તો આયા છે સાહેબ. એટલે હું વાયરસ એટલે?
વાયરસ એટલે વાયરસ થાય, શું થાય? ભગવાનની ભક્તિ કરો.
રામાપીરની.
જાઉં છું એમના જોડે.
ના સાહેબ, ના સાહેબ, ના સાહેબ.
આવો તમે, આવો સાહેબ જોડે આવો. આવો સાહેબ, આ માસ્ક પહેરતા.
હે, તમને ખબર નહીં પડતી આ દેશમાં આટલો બધો કોરોના વાયરસ ચાલે છે? આખા દેશમાં લોકો કેટલા મરી જાય છે રોજ ને રોજ, તમે માસ્ક નથી પહેરતા?
અમે ગોમ અમે ખેતર અમે ખેતરમાં ચોય નહીં આવ્યો, અમે ગામમાં નહીં આવ્યો.
ખેતરમાં આવે વાયરસ છે?
ના સાહેબ, ના સાહેબ.
હે, તમારા ગામમાં આખા દુનિયામાં ફેલાય છે, તમારા ખેતર બાકી રહેશે?
સાહેબ, કે ગામમાંથી આવ્યો હ? લાલ પાડ દઉં.
તમને શું મસ્કરી લાગે? કોઈ ભય છે? આ વાયરસ છે
એટલે
એટલે આ દેશમાંથી બીજા દેશમાંથી આપણા દેશમાં આવે છે વાયરસ.
લાલ એક મુક્કો મારું પાડ દઉં.
હજુ તો તમને આ મજા હજુ મજાક કરો સાહેબ જોડે?
ના સાહેબ, ના સાહેબ.
હે દેવજી, કેવું બનાવો અમનો?
સાહેબ, મને જવાનું મારા જોડે નહીં, એમને ટોપી ન.
તું અમની જોડે જ છું ને?
હા
બેસ બેસ, તું બેસ, નીચે બેસ.
લો કાકા મેમો.
સાહેબ, આ તો કંકોત્રી આપો તમે, તમારા છોકરા લગન છે.
આ છોકરાના લગન દેખાશે, મેમો છે, પૈસા ભરો.
મેમો છે? આ ચેવો મેમો? આ ચેવો મેમો? આ તો કંકોત્રી દેખાય હે.
કંકોત્રી બે નો મેમો છે, બે પૈસા ભરો અંદર.
પૈસા પૈસા તમે નહીં લાયા
નહીં નહીં ચમ લાય? હે,
સાહેબ? અમાર જોડે જો ખીચામાં બતાવો, ખીચામાં એક રૂપિયો નહીં
એ નીચે બેઠો, નીચે બે આવો તમે, બે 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 ઉભો જ. હે, પૈસા કાઢો.
સાહેબ, ખીચામાં પૈસા નહીં.
નહીં એટલે કાઢ કાઢ, ટોપીમાંથી કાઢ. આ ભાઈ મને કીધું તારા ટોપી છે, પૈસા કાઢ.
સાહેબ, કેટલા આપવાના?
એના બે હજાર રૂપિયા.
સાહેબ, જવા દો ને, છોકરા પતંગ લેવા જતો હતો બજાર.
આમ પતંગ વાળી સોની મની પૈસા ભર
સાહેબ, જવા દો ને.
ભર કહું છું નહીં તમને.
લો સાહેબ, આટલા રાખવાના.
આટલા ના થાય, પૂરા લો.
સાહેબ, આટલા રાખો ને, મારું આટલા છે.
હાલ હાલ નહીં ચાલે ભાઈ, થૂક. હાલ બીજા હાલ હાલ.
મારે પતંગ લેવા જવું.
વાળી ના થઈ ગઈ પાછી.
બસ આ બસો રૂપિયા તો રાખવા દો.
થઈ ગયા. લો દેવાજી, બે ના માંસ આપી દો.
તો આ તમારું, આ તમારું માસ્ક પહેરીને જજો હવે.
હવે પછી જો ગામમાં માસ્ક પહેર્યા વગર દેખાયા તો આ દંડો જોયો છે ને? લોકડાઉન ચાલુ છે ને, હમણાં પતંગ જ ચગાવી છે.
જોગાજી, આ તો પતંગ ના જાય, ફિરકી ના જાય. હેડો આપણે ખેતર બાજુ.
કાળાજી,
હું બજારમાં ગયા તા ગોટા ખાવા.
ગોટા ખાવા ગયા હતા?
હા
અમારે ગોટા બોટા ખાવા હતા ગરમ ગરમ.
હા, જાઓ ખાઈ આવો, અમે જઈએ.
હા.
ઓય કાલાજી, અમને બિચારાને કહી દો ને, નકર આવવા જઈએ તે મેમો ફાડશે.
ફાડવા દો ને.
પેલા બે નમૂના આવે. ઓ કાકા, આ બાજુ સાઈડમાં આવો.
બોલો સાહેબ.
માસ્ક માસ્ક બસ ચમ નહીં પહેર્યું?
એ અમારે શું ગોડાજી?
લાગે સાહેબ આ ગામમાં બધા આવા જ ભર્યા છે.
એ તો એને એમને બિહાર બિહાર આ બાજુ બિહાર.
બે હા બાજુ. આ જમવા છો હરખા બે હો.
ગોડાજી, પેલા બે ખાઈને જાય લાગે કોરોના નવી આઈટમ છે, ચાખવી પડશે.
આપણે તો ચાખીને જ જઈએ. સાહેબ, શું નવી આઈટમ છે?
હોવા હોવા, નવી આઈટમ છે ભાઈ.
અમને થોડી આપો ને તા.
ખવડાવો અમને, ખવડાવો નવી આઈટમ ખવડાવો અમને.
અમે થોડા લેતા આવીએ.
હા, હા, ખાઈ સાજી ખાઈ ખાઈ હા.
ખવડાય ખવડાય તમને ખવડાય ખવડાય નહીં ખવડાય.
વાહ, જો પેલા બેન કોરોના ચિયો આપે છે. હજુ બીજું આપે તો મજા આવે. હા,
બાપા મારી ગયો. બાપા, ઓ બાપા,
એ ગોડાજી, પટ્ટી મેળવા મારી ગયા.
ઓ બાપા, ઓ બાપા.
ગમુજી જેવો માર્યો, મારે તો કેળો બાકી ગયો, કેળો રાખવાના પાટો ના જવાના પૈસા નતા.
ગોડાજી, કોના ટેસ્ટ કેવો હતો?
અમે તો ટેસ્ટે લીધો ને ધરમ ખાઈએ લીધો. બાપા, એવો મારા તમારે તો માસ વગર નીકળવાનો નહીં, અમે નહીં નીકળીએ.
તમે
નકર આવી હાલત થાય.
સવારે અમારા વીડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરજો. જય માતાજી.